હું વિજય બાબરિયા, ધોરાજીનો રહેવાસી છું. ધોરાજી સિવિલ હોસ્પિટલની અંદર ઘણા વિભાગોની અંદર કાયમી ડૉક્ટરોની નિમણૂક નથી થઈ. ખાસ કરીને જનરલ સર્જનની નિમણૂક ન હોવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી પડે છે. એક્સિડન્ટ જેવા ગંભીર અકસ્માતોની અંદર જુનાગઢ અથવા તો રાજકોટ રિફર કરવામાં આવે છે અને સમયસર સારવાર નથી મળતી. અને ગાયનેક વિભાગની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. કાયમી ગાયનેક ન હોવાના કારણે મહિલાઓ જ્યારે અહીંયા સારવાર લેવા માટે આવે છે ત્યારે એને રાજકોટ અથવા તો જુનાગઢ બીજે પ્રાઇવેટ હોસ્પિટલ રિફર કરવામાં આવે છે. ખાસ કરીને ગરીબ લોકો પાસે જ્યારે પૈસા ન હોય ત્યારે આને હોસ્પિટલે પહોંચવું પણ મુશ્કેલ પડે છે અને ગંભીર ક્ષતિનો સામનો કરવો પડે છે મહિલાઓને. અને સોનોગ્રાફી જેવા કિસ્સાની અંદર જો રેડિયોલોજિસ્ટ ન હોવાના કારણે સામાન્ય બાબતમાં પણ જુ- જુનાગઢ, રાજકોટ જવું પડે છે. અને આ ટ્રાન્સપોર્ટેશનનો પ્રશ્નના કારણે ગરીબ લોકો ખૂબ મુશ્કેલી વેઠી રહે છે અને અમે નજરે પણ જોયું છે. અને અમે સરકારને પણ અગાઉ માગણી પણ કરી છે અને આ માગણી અમે ઝડપથી પૂરી કરવામાં આવે અને ખાસ કરીને બાળકોનું જે I I C U critical care unit બનાવેલું છે એ પણ ઝડપથી ખુલ્લું મૂકવામાં આવે.